ભારતના પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન જીમ કોર્બેટે 89 વર્ષની ગૌરવપૂર્ણ સફર પૂર્ણ કરી. ભારતના પ્રથમ અને સૌથી પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ઉદ્યાન જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાને વાઘ સંરક્ષણ અને જૈવ વિવિધતાના જતનના લગભગ 9 દાયકા પૂર્ણ કરતા તેની 89મી વર્ષગાંઠની ઉજવણી કરી છે. આ ઐતિહાસિક ઉદ્યાનની સ્થાપના ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં 8 ઓગસ્ટ 1936ના રોજ હેલી નેશનલ પાર્ક તરીકે કરવામાં આવી હતી. તે ભારતના સમૃદ્ધ કુદરતી વારસા અને વન્યજીવ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું જીવંત પ્રતીક છે. આ ઉદ્યાનનું સૌથી મહત્વપૂર્ણ ઐતિહાસિક પ્રદાન એ છે કે તે ભારતની સુપ્રસિદ્ધ વ્યાઘ્ર પરિયોજનાનું જન્મસ્થળ છે. દેશમાં વાઘની વસ્તીમાં થયેલી ચિંતાજનક ઘટાડાને રોકવા માટે 1973માં આ મહત્વાકાંક્ષી સંરક્ષણ કાર્યક્રમનો પ્રારંભ અહીંથી જ કરવામાં આવ્યો હતો. આ પહેલે ભારતમાં વાઘ સંરક્ષણના પ્રયાસોને નવી દિશા આપી અને કોર્બેટ ઉદ્યાન આજે પણ આ અભિયાનનું મુખ્ય કેન્દ્ર છે. વર્ષોના સફળ સંરક્ષણ પ્રયાસોને પરિણામે જીમ કોર્બેટ ઉદ્યાન આજે વિશ્વમાં વાઘની સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતા વિસ્તારમાંનું એક છે. આ ઉદ્યાન માત્ર વાઘ માટે જ નહીં, પરંતુ અન્ય અસંખ્ય વન્યજીવો અને વનસ્પતિઓ માટે પણ એક સુરક્ષિત આશ્રયસ્થાન છે. તેની 89મી વર્ષગાંઠ એ માત્ર એક ઉજવણી જ નથી, પરંતુ ભવિષ્યની પેઢીઓ માટે કુદરતી વારસાના જતન અને સંવર્ધનના મહત્વને ઉજાગર કરવાનો એક અવસર પણ છે.